ભાયાવદરના દેવકૃષ્ણ જોશી અને પીતાંબર જોશી બેઉ ભાઈઓ કોઈ કામ કારણસર બીજે ગામ ગયા હતા અને બેઉ ભાઈઓ ઘોડેસવાર થઈને પોતાને ગામ પાછા ફરતા હતા ગામ ગણોદની પાસે ભાદર નદીના કાંઠે પહોંચતા એ વખતે એમને કોઈએ સમાચાર દીધા કે અહીં નદી કાંઠે બાગમાં સ્વામિનારાયણ ભગવાન સૌ સંતો ભક્તોની સાથે સભા ભરીને બેઠા છે બેવ ભાઈઓએ અગાઉ સાંભળેલું કે હાલ કળીકાળમાં સ્વામિનારાયણ ભગવાન તરીકે ઓળખાય છે એટલે વિચાર કર્યો કે જો તેઓ ભગવાન હોય તો જોઈ આવીએ તો ખરા વળી રખેને એ ભગવાન હોય ને એના જો દર્શન ન થાય તો આ મનુષ્ય દેહ એળે જાય એમ વિચારી દેવકૃષ્ણ અને પીતાંબર જોશી બેવ ભાઈઓ ઘોડીઓને નદીના પાણી પાઈને નદીની તળીમાં મૂકી પોતે હાથ મોઢા ધોઈને નદીના કાંઠે અગમાં આવ્યા આઘેરાકથી શ્રીહરીને ભાળીને દેવકૃષ્ણ પિતાંબરને કહે કે ભાઈ આ તો સામાન્ય માણસ જેવા લાગે છે અને ભગવાન કોણ કહેતા હશે આમ વાત કરતા થતાં બે આઘેરાક ઊભા હતા એ વખતે શ્રીયરીએ એમના સંકલ્પો જાણીને જમણો હાથ લાંબો કરીને સાદ કરીને પોતાની પાસે બોલાવ્યા દેવકૃષ્ણને પિત્બર બેવને પાસે બેસાડીને સમાચાર પૂછા ને કહે કે તમે વિપ્ર દેવકૃષ્ણને આ તમારા ભાઈ પિત્બર બેઉ ભાયાવદનના છો કે વળી તમે તમારી ઘોડીઓને નદીના પટમાં રેઢી મેલીને આવ્યા છો એ ઘોડીઓ ચાલી જાય છે માટે જટ જાઓ નહીં તર એ પછી હાથ નહીં આવે આ સાંભળીને બેઉ ભાઈઓએ જાણ્યું છે આ સ્વામિનારાયણ તો ભગવાન ખરા એ અમને વગર ઓળખે નામથી કેમ બોલાવે અને વળી એને કેમ ખબર કે અમે અમારી ઘોડીઓને ભાદર નદીના પટમાં રેઢિયું મેલીને આવ્યા છીએ આમ શ્રીહરીને ભગવાન જાણીને બેઉ ભાઈઓ પગે લાગ્યા અને હાથ જોડીને કહ્યું કે હે પ્રભુ આપ તો ભગવાન છો અમને તમારા આશ્રિત કરો અને વર્તમાન ધારણ કરાવો શ્રીયરીએ જળ મંગાવીને બેઉ ભાઈઓને વર્તમાન ધરાવ્યા પછી ચાલતી વેળાએ બેવ ભાઈઓ હાથ જોડીને શ્રી હરિને અરજ કરી જે હે પ્રભુ અમારે ગામ ભાયાવદર પધારજો ત્યારે ભક્તવત્સલ હરિએ બેવનો ભાવ ભાળીને વર દીધો છે ભલે અમે આવીશું બેવ ભાઈઓ નમન કરીને પોતાને ગામ ભાયાવદર ગયા અને સત્સંગી થઈને પંચવર્તમાનને ખરેખરા પાળવા લાગ્યા અસ્તુ જય સ્વામિનારાયણ શ્રીહરિ ચરિત્ર ચિંતામણીમાંથી thank <laughs> you